મહેસાણાથી પધારેલ આદરણીય કુસુમ દીદીજી, જે જ્ઞાન ગુણોથી સુવાસિત, સદાય હર્ષિત મુખ, સર્વ આત્માઓને જ્ઞાન અને ગુણોથી શૃંગાર કરનાર, સદાય સેવાના કારોબારને સંભાળવા છતાંય સેવા અને સાધનાનું બેલેન્સ રાખી જીવનને સુગંધિત બનાવી અનેક આત્માઓને સંદેશ આપનાર એવા આદરણીય કુસુમ દીદીજી આજના કાર્યક્રમને અનુસાર આપણને શુભ ભાવના આપશે. કુસુમ દીદીજી.
ઓમ શાંતિ. વિશ્વ કલ્યાણકારી જગત નિયંતા પરમપિતા પરમાત્માની અતિ પ્રિય સંતાન મંચાસીન સર્વ મહાનુભાવ એવં સભામાં ઉપસ્થિત Gadha ગામના આધ્યાત્મિક આત્મન ભાઈઓ તથા બહેનો, આજનો આ સુંદર કાર્યક્રમ જે એક સુંદર નૃત્ય નાટિકાના રૂપમાં આપણે સૌએ નિહાળ્યો અને એ આપણને એક સુંદર સંદેશ આપી જાય છે કે આપણું જે જીવન છે એ જીવન જલ વગર નથી, જીવન એ વાયુ વગર નથી, જીવન એ પ્રકૃતિ વગર નથી. તો જો ખરેખર આપણું આ જીવન અને આવનારી આપણી જે પેઢીઓ છે એ પેઢીઓને સુરક્ષિત રીતે આપણે બચાવવા માટે, સુરક્ષિત રાખવા માટે આ પ્રકૃતિના જે પાંચ તત્વો છે એ તત્વોને આપણે સુરક્ષિત રાખવું જ પડશે, એની રક્ષા કરવી જ પડશે. અને એ જ કાર્યક્રમની અંદર આપણને સૌને એ સુંદર નૃત્ય નૃત્ય નાટિકા દ્વારા આપણને પરમાત્માનો સંદેશ મળ્યો. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની એક ભગની શાખા રિસર્ચ ફાઉન્ડેશન, એના અંતર્ગત સમાજના તમામ પ્રભાગ અને એ અનેકો પ્રભાગમાંનો એક પ્રભાગ છે કૃષિ અને ગ્રામ વિકાસ પ્રભાગ. એ ગ્રામ વિકાસ પ્રભાગ દ્વારા ગામડાઓની અંદર ગ્રામજનોને વ્યસન વ્યસનોથી મુક્ત કરવા, સુંદર અને સ્વચ્છ સાક્ષર ગ્રામ બનાવવું અને જીવનની અંદર નૈતિક મૂલ્યોને કઈ રીતે ધારણ કરીએ એના માટે પાઠશાળાઓની અંદર સહજ જ્ઞાન અને રાજયોગનું શિક્ષણ પણ આપવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે એક નવો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું છે અને એ પ્રોજેક્ટનું નામ છે એ પ્રોજેક્ટ ગામે ગામે આપણે એને આપણે વ્યાપક કરવાનું છે. એ છે ઋષિ વિલેજ, રાજ ઋષિ વિલેજ. એની અંદર આપણે સૌ મળીને ગામને સ્વચ્છ બનાવીએ, સાક્ષર બનાવીએ અને સાથે સાથે આજે સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો આપણે સૌ લાભ લઈને અને સુંદર એનો વિકાસ કરીએ. એ ગ્રામજનોને મળીને આ કાર્યક્રમોની આવી યોજનાઓ કરવાની છે, જીવનમાં મૂલ્યોને ઉતારવાના છે અને એ હેતુથી આજે અહીંયા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આટલા સુંદર માહોલની અંદર આટલી બધી આત્માઓ સરસ રીતે બેસીને સાંભળી રહ્યા છો આપ સૌ. આપણું એ સદભાગ્ય છે કે આપણી વચ્ચે ગ્રામ વિકાસ પ્રભાગના જે અધ્યક્ષા છે સરલા દીદીજી, એ પણ પધાર્યા છે. તો આપણે આ બધા મહાનુભાવોનું એમના ઉદ્બોધનનો પણ લાભ લઈશું. પણ ફરી ફરી એક વખત આપ સર્વના માટે દિલની ખૂબ ખૂબ શુભભાવના અને શુભકામના સાથે ઓમ શાંતિ.